ક્ષત્રિય આંદોલનમાં કથિત ભૂમિકા અંગે વહેતા થયેલા અહેવાલો પર gujarat ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ સૌથી મોટો ખુલાસો કર્યો છે. જી હા, ભરત બોઘરાએ પોતાના વિરોધીઓ અને હિતશત્રુઓને ખુલ્લો પડકાર ફેંક્યો છે અને કહ્યું છે કે ક્ષત્રિય આંદોલનમાં તેમની કોઈ સંડોવણી નથી. જો તેમની સંડોવણી ખુલશે તો જાહેર જીવન છોડવા માટે પણ તૈયાર છે. રૂપાલાને જીતાડવા રાજકોટના દરેક આગેવાનો પ્રયાસ કરી રહ્યા છે. વિરોધ પક્ષ ખોટી રીતે મારું નામ ઉછાળી રહ્યું છે. ભરત બોઘરાનું નિવેદન સામે આવ્યું. મને કોઈ જવાબદારીમાંથી મુક્ત કરવામાં નથી આવ્યું. ક્ષત્રિય આંદોલન અને કોઈપણ વિષય પર અમારા પ્રયત્ન યથાવત છે. અમને વિશ્વાસ છે કે ક્ષત્રિય આંદોલન પૂરું થઈ જશે. ક્ષત્રિય સમાજ અમારો પરિવાર છે અને આ આંદોલન સમાપ્ત કરવા માટે અમે સતત પ્રયત્નશીલ છીએ.
હું 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને હું આપના માધ્યમથી પણ કહું છું કે કોઈ એક સામાન્ય પણ એવી ઘટના કે કોઈ એવા વ્યક્તિ સાથેનો મારો સંપર્ક મળે તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું. જે અમારા પાર્ટીના હિતશત્રુઓ છે, જે લોકો ભારતીય જનતા પાર્ટી આટલી બધી સારી રીતે લીડ કરે છે જોઈ શકતા નહીં હોય, આવા લોકો આ પ્રકારે વિખવાદો ઊભા કરવાના પ્રયત્ન કરે છે. તદ્દન પાયાવિહોણી વાતો છે, અલગ અલગ પ્રકારના ન્યૂઝો છપાય છે, એમાં કોઈ તથ્ય નથી. આજે આ કાર્યક્રમમાં આવ્યા છીએ તો તમને જ ખબર પડવી જોઈએ કે જવાબદારીઓ છે કે નથી.
ભરતભાઈ, સૌરાષ્ટ્ર.
હું આ જ વાત કરું છું કે કાર્યકર્તાઓમાં અમારા હાઈકમાન્ડને ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે, ભરોસો છે. કોઈ કાર્યકર્તાને કોઈ જવાબદારી ઓછી કરી કે વધારે કરી એવું જરાય નથી. બધા જ કાર્યકર્તાઓ પોતાની જવાબદારી પ્રમાણે કામ કરે છે ને હાઈકમાન્ડનો ભરોસો એ વર્ષોથી કામ કરતા કાર્યકર્તાઓ પર છે અને કોઈ જગ્યાએ કોઈ હાઈકમાન્ડે કોઈને કંઈ પૂછ્યું પણ નથી. આ એકદમ સદંતર અફવા જ છે.
અને હવે વાત કરીશું મતનો મહાસંગ્રામ.
Co-presenting Parul University, Vadodara, Gujarat. Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.